નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ધારા.
અને હું છું ઝંખના.
મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરીએ તો mandvi ના મઉવાડી વિસ્તારમાં આગથી આંબા નારિયેળના 500 ઝાડો બળીને ખાખ થયા. mandvi તાલુકાના મઉ ગામના વાડી વિસ્તારમાં વીજ તાર તૂટી પડતા આગનો બનાવ સામે આવ્યો હતો, જેમાં આગ 7થી 8 એકરમાં ફરી વળતા બગાયતી પાક બળીને ભસ્મીભૂત થઈ ગયો હતો. આવનારા દિવસોમાં કચ્છની કેસર કેરીની કાગડોળે રાહ જોવામાં આવી રહી છે, તે વચ્ચે મહુ વિસ્તારમાં લાગેલી વિકરાળ આગે આંબાના 300 જેટલા ઝાડોમાં ફરી વળતા આંબાના ઝાડ નષ્ટ થઈ ગયા હતા. એટલું જ નહીં, આગથી નારિયેળના વૃક્ષો પણ બળીને ખાખ થયા હતા, જેમાં આગની આ ઘટનામાં 500 જેટલા આંબા અને નારિયેળના ઝાડ બળી જવાથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. 8 એકરમાં લગભગ વાડીઓમાં ફરી વળેલી આગને કાબૂમાં લેતા 9 કલાક જેટલો સમય લાગ્યો હતો. આ અંગે વધુ માહિતી અનુસાર મઉ ગામમાં વાડી વિસ્તારમાં પરસોત્તમ પ્રેમજી ભાનુશાલીની વાડીમાં વીજ તાર પસાર થાય છે, જેના તાર તૂટીને જમીન પર પડતા આગ ફાટી નીકળી હતી, જે ગણતરીની જ મિનિટોમાં વાડી વિસ્તારમાં ફરી વળી હતી. પરસોત્તમભાઈ ઉપરાંત અન્ય ખેડૂતોની વાડીમાં પણ આગ ફરી વળી હતી અને આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, પરંતુ ફાયર બ્રિગેડની ટીમ આવે તે પૂર્વે જ આસપાસની વાડીઓમાં આગ ફેલાઈ જવા પામી હતી, જેને લઈને બગાયતી પાકો બળીને ભસ્મીભૂત થઈ ગયા હતા. આગથી અલગ અલગ વાડીઓમાં 500 જેટલા આંબા તેમજ નારિયેળના ઝાડ બળીને ખાખ થયા હતા, જેમાં 7થી 8 એકરમાં ફેલાયેલી આગે આંબા તેમજ નારિયેળના ઝાડોને ભસ્મ કરવાની સાથે અન્ય લીલી વનસ્પતિ, ઘાસચારો તેમજ બીજા પાકોને પણ નાનું મોટું નુકસાન પહોંચાડ્યું હતું. આગને કાબૂમાં લેવા ખેડૂતોએ ટેન્કરોમાંથી પાણીનો મારો ચલાવ્યો હતો અને દવા છાંટવાના પંપ વડે પણ ખેડૂતોએ આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વિકરાળ બનેલી આગ સતત 8 કલાક સુધી ચાલુ રહી હતી અને બપોરે લાગેલી આગ છેક રાત્રિના 9 વાગ્યાના અરસામાં કાબૂમાં આવી હતી. આ આગથી ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય અને વળી આગામી સિઝન કેરીની છે તેવા ટાંકણે જ આંબાના ઝાડ ભસ્મીભૂત થતા ખેડૂતોને નુકસાનીનો કોઈ પાર નથી.
જી, આ સાથે આગળ વાત કરું તો રેતી માફિયાઓ બેફાન બન્યા છે. મહી નદીમાંથી ગેરકાયદે રેતી ખનનની ફરિયાદ કરતા યુવાન ઉપર હુમલો કર્યો હતો, જેના વિરુદ્ધ 4 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. vadodara જિલ્લાના સાવલી તાલુકામાં રેતી માફિયાઓ બેફાન થતા જાય છે. તાલુકાના નટવરનગર પાસે મહી નદીમાંથી ગેરકાયદે થતી રેતી ખનન અંગેની ફરિયાદ કરતા ગામના યુવાન ઉપર રેતી માફિયાઓએ હુમલો કરી માર માર્યો હતો. પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં યુવાને જણાવ્યું છે કે તે ખાનગી કંપનીમાં નોકરી કરે છે. સવારે તે બાઇક પર નોકરી પર ગયો હતો અને બપોરે નોકરી પરથી છૂટીને vadodaraના કુબેર ભવન ખાતે ખાણ ખનીજની ઓફિસમાં જઈ નટવરનગર બહિદ્રા ખાતે મહી નદીમાંથી ગેરકાયદે થતા રેતી ખનન અંગે ફરિયાદ કર્યા બાદ તે vadodaraથી નટવરનગર પરત ઘેર આવવા નીકળ્યો હતો.
સાંજે 4 વાગ્યાની આસપાસ રાણિયા ટુંડાવ 3 રસ્તા પાસેથી પસાર થતો હતો ત્યારે 4 શખ્સોએ યુવાનની બાઇક રોકી ઊભો રાખ્યો હતો અને તું કેમ ખાણ ખનીજને રેડ પડાવે છે, અગાઉ પણ તે અમોને 5 લાખ રૂપિયાનું નુકસાન કરાવ્યું છે તેમ કહી અપશબ્દો બોલવા લાગ્યા હતા. યુવાને અપશબ્દો બોલવાની ના પાડતા મને માર માર્યો હતો અને ધમકી આપી હતી કે ફરીવાર ખાણ ખનીજવાળાને જાણ કરીશ કે નદીએ ગાડીઓ બોલાવી ને રેડ પડાવીશ તો તને જાનથી મારી નાખીશું. તે ઉપરોક્ત બનાવની ફરિયાદના પગલે ભાદરવા પોલીસે રેતી માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નટવરનગર પાસેથી પસાર થતી મહી નદીના કાંઠે મોટા પાયે ગેરકાયદે ખનન થાય છે તેવી અનેક ફરિયાદો છે કે gandhinagar સુધી કરવામાં આવી છતાં ખાણ ખનીજના અધિકારીઓએ રેતી માફિયાઓ સાથે સાંઠગાંઠ ધરાવતા હોવાના આક્ષેપો પણ થયા છે.
જી, આ સાથે દર્દીના શરીરને 3 દિવસથી કીડી મકોડા ખાતા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલે માનવતા નેવે મૂકી. વલસાડની સિવિલ હોસ્પિટલમાં ગરીબ વર્ગના દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર કરાવવા માટે આવે છે. હાલ વલસાડ સિવિલ હોસ્પિટલના તબીબો સહિત પેરામેડિકલ સ્ટાફ પોતાની ફરજ ચૂકી ગયા હતા. એટલું જ નહીં, તેઓએ માનવતાને પણ નેવે મૂકી હોય તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં વલસાડ સિવિલ હોસ્પિટલની ફરી એકવાર બેદરકારી સામે આવી છે, જેમાં વલસાડ સિવિલ હોસ્પિટલના પ્રવેશદ્વાર પાસેથી જ એક દર્દી દર્દની કણસરતી હાલતમાં આવતા સિવિલ હોસ્પિટલની ગંભીર ક્ષતિ ઉજાગર થઈ છે. જે બાબતની જાણ વલસાડ ગૌરક્ષકોને થતાં ગૌરક્ષકોએ દર્દીની સારવાર કરાવવાની તજવીજ હાથ ધરી છે, જેમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં ગરીબ વર્ગના દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર કરાવવા માટે આવ્યા છે. હાલ વલસાડ સિવિલ હોસ્પિટલના તબીબો સહિત પેરામેડિકલ સ્ટાફ પોતાની ફરજ ચૂકી ગયા હતા, જેનામાં તેઓએ માનવતાઓને પણ નેવે મૂકી હોય તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલના પ્રવેશદ્વાર પાસે એક દર્દી છેલ્લા 3 દિવસથી દર્દથી કણસણતી હાલતમાં જોવા મળ્યો હતો અને દર્દીના શરીરને કીડા મકોડા ખાઈ રહ્યા હતા. તેમ છતાં પ્રવેશદ્વાર પરથી અવરજવર કરતા સિવિલ હોસ્પિટલના તબીબો સહિત પેરામેડિકલ સ્ટાફને પણ દર્દી નજરે નહીં પડતા અને તબીબોએ અને સ્ટાફના સભ્યોએ માનવતા અને શુદ્ધાને લજવી હોય તેવો કિસ્સો જે પ્રકાશમાં આવી રહ્યો છે. ત્યારે આ સમગ્ર બાબતની દર્દથી કણસડતી દર્દીની સારવાર સુદ્ધા નથી કરાતા. સિવિલ હોસ્પિટલની ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી છે, જેમાં સમગ્ર ઘટનાના 3 દિવસ થયા બાદ અશફાક સિવિલ હોસ્પિટલના ગેટ પાસે અશક્ત હાલતમાં મળી આવ્યો હતો, જ્યાં એક રિક્ષા ચાલકની નજર તેના ઉપર પડી હતી અને જે બાબતની જાણ વલસાડ અગ્નિવીર ગૌરક્ષા સેવા સમિતિના કાર્યકરોને કરી હતી. સમિતિના સભ્યો સિવિલ હોસ્પિટલના પ્રવેશદ્વાર પાસે દોડી આવ્યા હતા અને દર્દથી પીડાતા અશફાકને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે પ્રયત્નો હાથ ધરવા માટે આવ્યા હતા. સમગ્ર બાબતે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે સમગ્ર બાબતે પૂછતા તે પોતાનો ખોટો બચાવ કરી રહ્યા હોય અને પોતાની જવાબદારીમાંથી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. વલસાડ સિવિલ હોસ્પિટલમાં અગાઉ પણ પ્રવેશદ્વાર પાસે ગરીબ અને અશક્ત દર્દીઓની દયનીય હાલતના કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. તે બાદ પણ સિવિલ હોસ્પિટલના તબીબો અને પેરામેડિકલ સ્ટાફ સુધરવાનું નામ નથી લઈ રહ્યું.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ગંગોત્રી યમુનોત્રીમાં ન પાણી ન ભોજનની વ્યવસ્થા છે. રોડ પર રાતો વિતાવી પડે છે, જેમાં 10 લોકોના મોત નીપજ્યા છે. ચારધામ યાત્રામાં આસ્થાનો જનસેલાબ ઓછો થવાનું નામ લેતો નથી. ખાસ કરીને 2 દિવસથી રેકોર્ડ બ્રેક ભીડ ઉમટી પડતા મંદિર સમિતિએ મોડી રાત સુધી યાત્રીઓને દર્શન કરાવ્યા છે. તો બીજી તરફ યમુનોત્રીની ભીડ અને ગંગા સપ્તમી પર મોટી સંખ્યામાં ગંગોત્રીમાં શ્રદ્ધાળુઓનો પહોંચવાનો દોર ચાલુ છે. ચારધામની શરૂઆતમાં ગંગોત્રી અને યમુનોત્રી ધામમાં શ્રદ્ધાળુઓને ઉમટવાના બધા રેકોર્ડ તૂટી ગયા છે. થોડા દિવસો પહેલા યમુનોત્રીની સ્થિતિ પર વાયરલ થયેલા વિડીયો પર ઉત્તરાખંડ સરકારે પરિસ્થિતિ પર કાબુ મેળવવાનો દાવો કર્યો હતો, પરંતુ પરિસ્થિતિ એવી જ છે. ગંગોત્રી યમુનોત્રી ધામમાં રેકોર્ડ બ્રેક ભીડના લીધે સરકારી વ્યવસ્થાઓ ધ્વસ્ત થઈ ગઈ છે. બરકોટથી આગળ યમુનોત્રી અને ગંગોત્રી જવાના માર્ગો છે, ત્યાં બધે જ ટ્રાફિક જામ છે. અહીંથી ઉત્તરકાશી સુધીનો 30 કિલોમીટરનો માર્ગ વન વે છે, તેથી મંદિરથી પાછા ફરતા વાહનોને પહેલા બહાર કાઢવામાં આવે છે. યમુનોત્રી ગંગોત્રી જઈ રહેલા શ્રદ્ધાળુઓમાં ગત 4 દિવસમાં 10 લોકોએ રસ્તામાં જ દમ તોડી દીધો છે. તેમાં 5 લોકોના મોત મંગળવારે થયા હતા. 3 એવા છે જેમણે ગાડીમાં જ દમ તોડી દીધો હતો. 10 શ્રદ્ધાળુઓના મોત થયા છે. તેમના બધાની ઉંમર 50 વર્ષથી ઉપરની છે. તેમાંથી 4ને ડાયાબિટીસ સાથે બ્લડ પ્રેશરથી પણ પીડાતા હતા.
આ સાથે આગળ વાત કરીએ તો surendranagar જિલ્લામાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે, જેમાં કાળા ડિબાંગ વાદળો સાથે આકાશ ઘેરાયું છે. આ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે ગાજવીજ અને પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને ગુજરાત હવામાન વિભાગની આગાહીના પગલે surendranagar જિલ્લામાં વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો. બપોરના સમયે અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો તો ગાજવીજ પવન ફૂંકાયો હતો, જ્યારે ગ્રામ્ય વિસ્તારો સહિત શહેરી વિસ્તારોમાં છૂટોછવાયો કમોસમી વરસાદ પણ પડ્યો હતો. હાલ ભારે પવન અને ગાજવીજ સાથે મિની વાવાઝોડા જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. જે રીતે આપણે બનાવની વાત કરી કે surendranagar જિલ્લામાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે, જેમાં કાળા ડિબાંગ વાદળો સાથે આકાશ ઘેરાયું છે, ગાજવીજ સાથે પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં હવામાન વિભાગની આગાહીના પગલે દરેક તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં કમોસમી વરસાદ પણ પડ્યો છે. ત્યારે આ સમગ્ર બનાવને લઈને, સમગ્ર ઘટનાને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આપણા પ્રતિનિધિ દિનેશભાઈ કામપા. જી દિનેશભાઈ.
જી, ચોક્કસથી જણાવી દઉં તો
જી.
જી, ચોક્કસથી જણાવી દઉં તો સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા વાવાઝોડા અને વરસાદની, કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જેના પગલે આજે બપોરના અસંખ્ય ગરમી અને બફારા બાદ surendranagar જિલ્લામાં પણ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સમગ્ર વાતાવરણ વાદળછાયું અને કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયું હતું, જ્યારે ભારે પવન સાથે મિની વાવાઝોડા જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા અને ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરી વિસ્તાર અને આજુબાજુના તાલુકા વિસ્તારમાં છૂટો છવાયો કમોસમી વરસાદ પણ વરસ્યો હતો. જી.
જી, તો હાલ અત્યારે ત્યાંનો માહોલ કેવો છે? ત્યાં પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે કે અત્યારે શાંત માહોલ છે?
હાલ પણ વરસાદી વાતાવરણ છે. વીજળી પણ પડે, વીજળી પણ કડાકા ભડાકા સાથે વીજળી પણ શરૂ છે અને છેલ્લા દોઢેક કલાકથી વીજળી પણ ગુલ છે.
જી જી, ધન્યવાદ દિનેશભાઈ સમગ્ર માહિતી બદલ.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો આંધ્રપ્રદેશમાં ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં બસ અને ટ્રક વચ્ચે ધડાકાભેર ટક્કર થતા આગ લાગી હતી, જેમાં 6 લોકોના જીવ ભૂંજાયા હતા. હૈદરાબાદ વિજયવાડા હાઈવે પર બસ એક ટ્રક સાથે અથડાઈ અને બંને વાહનોમાં આગ લાગતા બળીને ખાખ થઈ ગઈ હતી. આંધ્રપ્રદેશના બાપટલા જિલ્લામાં હૈદરાબાદ વિજયવાડા હાઈવે પર આજે વહેલી સવારે એક ભયાનક અકસ્માતની ઘટના બની છે, જેમાં આ દર્દનાક અકસ્માતમાં અત્યાર સુધી 6 લોકોના મોત થયા હતા. વિગતો મુજબ બાપટલાથી તેલંગાણાની રાજધાની હૈદરાબાદ જઈ રહેલી બસ એક ટ્રક સાથે અથડાઈ હતી, જેના કારણે 6 લોકો જીવતા દાઝી ગયા હતા. આ માર્ગ અકસ્માતમાં 32 લોકો ઘાયલ થયા છે, જેમની સરકારી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. બાપટલાથી તેલંગાણાની રાજધાની હૈદરાબાદ જઈ રહેલી બસ એક ટ્રક સાથે અથડાતા બંને વાહનોમાં આગ લાગી હતી. અથડામણને કારણે લાગેલી આગ એટલી ગંભીર હતી કે બસ અને ટ્રક સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા. એવો દાવો કરવામાં આવ્યો છે કે લોકો બાપટલાથી મતદાન કરીને પરત ફરી રહ્યા હતા અને હૈદરાબાદ વિજયવાડા હાઈવે પર ચિલાકલુરીપેટ મંડલ પાસે બસ એક ટ્રક સાથે અથડાઈ હતી. અકસ્માત બાદ તરત જ બંને વાહનોમાં આગ લાગી ગઈ હતી અને ઘાયલોએ જણાવ્યું કે અકસ્માત સમયે બસમાં 42 લોકો મુસાફરી કરી રહ્યા હતા અને હાઈવે પર થયેલા આ ભયાનક અકસ્માતમાં ટ્રક અને બસના ચાલકનું મોત થયું હતું. બસમાં મુસાફરી કરી રહેલા અન્ય 4 લોકોએ પણ જીવ ગુમાવ્યો હતો અને આ દર્દનાક અકસ્માતમાં મરી ગયેલા લોકો બાપટલા જિલ્લાના રહેવાસી છે. મૃતકોમાં 8 વર્ષની બાળકીનો પણ સમાવેશ થાય છે અને બાકીના 2 લોકો વિશે હજુ સુધી માહિતી બહાર આવી નથી. આ અકસ્માતમાં 32 લોકો ઘાયલ થયા છે અને ઇજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે.
જી, ત્યારે માવઠાની રાજ્યમાં 7 લોકોના મોત નીપજ્યા છે અને 11 ટાઉનમાં વીજળી ગુલ થઈ ગઈ છે. 1023 થાંભલાઓ ધરાશાયી થયા છે અને ગુજરાતમાં વાવાઝોડા સાથે ત્રાટકેલા વરસાદથી કુલ 107 પશુઓના મોત નીપજ્યા છે. તો ટાઉનમાં વીજળી ડૂલ થઈ ગઈ છે અને વરસાદ અને વાવાઝોડાથી 12 સબસ્ટેશનો અસરગ્રસ્ત થયા હતા.
જે તમામને પૂર્વવ્રત કરવામાં આવ્યા છે. અને ગુજરાતમાં છેલ્લા 2 દિવસમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કમોસમી વરસાદથી ભારે નુકસાન પહોંચ્યું છે. ગુજરાતમાં કુલ 7 લોકોના મોત નીપજ્યા છે, જે 7 પૈકી 4 લોકોના વીજળી પડવાથી મોત થયા છે અને આ સિવાય ખેડૂતોને પણ પાકમાં ભારે નુકસાન થવાની શક્યતા છે. ત્યારે ગુજરાતમાં વાવાઝોડા સાથે ત્રાટકેલા વરસાદથી કુલ 107 પશુઓના મોત નીપજ્યા છે, તો ટાઉનમાં વીજળી ગુલ થઈ ગઈ છે અને વરસાદ અને વાવાઝોડાથી 12 સબસ્ટેશનો અસરગ્રસ્ત થયા હતા, જે તમામને પૂર્વવ્રત કરાયા છે અને કુલ 1023 વીજ થાંભલા જમીન દોસ્ત થઈ ગયા હતા. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગરમાં વાવાઝોડાથી ભારે તારાજી સર્જાઈ હતી. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને નર્મદામાં પણ સૌથી વધુ અસર જોવા મળી હતી, ત્યારે મધ્ય ગુજરાતમાં આણંદ અને vadodaraમાં ભારે નુકસાન થયું હતું. ઉત્તર ગુજરાતમાં મહેસાણા અને સાબરકાંઠા જિલ્લો પણ પ્રભાવિત થયો છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો 14 કરોડ રોકડ, 8 કિલો સોનું અને 72 કલાકનો સમય. નાંદેડમાં IT વિભાગે સપાટો બોલાવતા ફાઇનાન્સ અધિકારીઓમાં ફફડાટ મચી જવા પામ્યો છે. આઈટીના ભંડારી ફાઇનાન્સ અને આદિનાથ મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ બેંક પર દરોડા પાડ્યા છે. કરોડોની બિનહિસાબી સંપત્તિ મળી આવી છે, જેમાં 72 કલાક સુધી કાર્યવાહી ચાલુ રહી હતી. લોકસભા ચૂંટણી વચ્ચે મહારાષ્ટ્રથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે મહારાષ્ટ્રના નાંદેડ શહેરમાં આવકવેરા વિભાગે મોટી કાર્યવાહી કરી છે. અહીં આઈટીની ટીમે ભંડારી ફાઇનાન્સ અને આદિનાથ મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ બેંક પર દરોડા પાડ્યા હતા. આ સમયગાળા દરમિયાન કરોડોની બિનહિસાબી સંપત્તિ મળી આવી છે, જેને આવકવેરા વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવી છે. ઓપરેશન દરમિયાન મોટી માત્રામાં રોકડ મળી આવી હતી, જેને ગણતરી કરવામાં 14 કલાકો લાગી ગયા હતા. માહિતી મુજબ આવકવેરા વિભાગની આ કાર્યવાહી 72 કલાક સુધી ચાલી રહી હતી અને દરોડામાં વિભાગને ભંડારી પરિવાર પાસેથી 170 કરોડ રૂપિયાની બિનહિસાબી સંપત્તિ મળી આવી છે. આ સિવાય 8 કિલો સોનું મળી આવ્યું છે અને 170 કરોડ રૂપિયાની બિનહિસાબી સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. દરોડા દરમિયાન મળી આવેલી 14 કરોડની રોકડની ગણતરી કરવામાં અધિકારીઓને લગભગ 14 કલાક લાગ્યા હતા. આ કાર્યવાહીથી ફાઇનાન્સ વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. ભંડારી પરિવારના વિનય ભંડારી, સંજય ભંડારી, આશીષ ભંડારી, સંતોષ ભંડારી, મહાવીર ભંડારી અને પદમ ભંડારી નાંદેડમાં ખાનગી ફાઇનાન્સનો મોટો બિઝનેસ ધરાવે છે. અહીં આવકવેરા વિભાગને કરચોરીની ફરિયાદ મળી હતી, જેના કારણે 6 જિલ્લામાં જેમ પુણે, નાસિક, નાગપુર, પરભણી, છત્રપતિ સંભાજીનગર અને નાંદેડના આવકવેરા વિભાગમાં સેંકડો અધિકારીઓએ સંયુક્ત દરોડા પાડ્યા હતા.
જી, ત્યારે ahemdabadમાં હોમગાર્ડ જવાને મદદના બહાને રાજસ્થાનની યુવતી પર દુષ્કર્મ આચર્યું.
ગુજરાતમાં માનવતાને શર્મસાર કરતી વધુ એક ઘટના સામે આવી છે, જેમાં રાજસ્થાનથી ahemdabad ફરવા આવેલી એક યુવતીએ રાતના સમયે હોમગાર્ડ જવાન પાસે મદદ માંગી, પરંતુ આ યુવતીને મદદના બદલે બદનામી મળી છે. આ યુવતી પર હોમગાર્ડ જવાને દુષ્કર્મ આચરતા પોલીસે તેની ધરપકડ કરી છે. ત્યારે આ સમગ્ર બનાવ સામે આવ્યો છે. આમ તો મહેમાને ભગવાન સમાન હોય છે અને એટલે જ આપણે ત્યાં અતિથિ દેવો ભવોનો સત્કાર પણ આપવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં માનવતાને શર્મસાર કરતી વધુ એક ઘટના સામે આવી છે, જેમાં રાજસ્થાનથી ahemdabad ફરવા આવેલી એક યુવતી રાતના સમયે હોમગાર્ડ જવાન પાસે મદદ માંગી હતી, પરંતુ આ યુવતીને મદદના બદલે બદનામી મળી. શહેર પોલીસની સાથે મળીને શહેરીજનોની રક્ષા કરવી એ હોમગાર્ડ જવાનની જવાબદારી હોય છે, પરંતુ આ હોમગાર્ડ જવાને ભક્ષકનું કામ કર્યું છે. આ આરોપીનું નામ છે અક્ષય રાઠોડ. ઘટનાની વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનના ઉદયપુરમાં રહેતી 24 વર્ષીય યુવતી 11મી મેના અમદાવાદમાં ફરવા આવી હતી અને ત્યાર પછી બીજા દિવસે રાજસ્થાન પરત જવા માટે ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પહોંચી હતી, જ્યાં જમવા જતા ઉદયપુર ખાતે જતી બસ નીકળી હતી. આસપાસના લોકોએ તેને ચિલોડાથી ઉદયપુર બસમાં મળી જશે તેવું કહેતા તે રિક્ષામાં બેસીને ચિલોડા બાજુ પહોંચી હતી, જ્યાં હોમગાર્ડ જવાન અક્ષય રાઠોડનો પોઈન્ટ હતો અને હોમગાર્ડ જવાન વર્દીમાં હોય અને રાતનો સમય હોય ત્યારે યુવતીએ તેના પર વિશ્વાસ કરી મદદ માંગી હતી. જોકે હોમગાર્ડે આ યુવતીને વિશ્વાસમાં કેળવીને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. યુવતીએ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે હોમગાર્ડની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે યુવતીએ અક્ષય રાઠોડને ઉદયપુરની બસ માટેની જગ્યા પૂછતા હોમગાર્ડ જવાને નાના ચિલોડાથી બસ મળશે તેવું જણાવતા યુવતીએ તેને ત્યાં મૂકી જવાનું કહ્યું હતું. હોમગાર્ડ જવાન તેને પોતાના વાહન પર નાના ચિલોડા રિંગ રોડ ખાતે મૂકવામાં ગયો હતો. જોકે ત્યાં પણ ઉદયપુર જવાની બસ ન મળતા યુવતીએ અક્ષય રાઠોડને નજીકની કોઈ હોટલનું એડ્રેસ પૂછ્યું હતું, જેથી હોમગાર્ડ યુવતીને નરોડા રિંગ રોડ પાસેની એક હોટલમાં લઈ ગયો હતો અને મોડી રાત થઈ ગઈ હોવાથી પોતે પણ હોટલના રૂમમાં રોકાઈ જશે અને અડધું ભાડું પણ આપશે તેવું યુવતીને જણાવતા યુવતી પાસે પૈસા ઓછા હોવાથી તેણે હા પાડી હતી અને બંને જણા એક જ રૂમમાં રોકાયા હતા. જો કે હોટલમાં હોમગાર્ડ જવાને તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો અને સવારે હોટલમાંથી નાસી ગયો હતો અને આ ઘટનાને લઈને યુવતી આઘાતમાં સરી પડી હતી. જોકે બપોરે તે ભાનમાં આવતા પરિવારનો સંપર્ક કર્યો હતો. અંતે આ બાબતને લઈને નરોડા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. જે ઘટનાની ગંભીરતાને લઈને નરોડા પોલીસે ગુનો દાખલ કર્યા બાદ તરત જ હોમગાર્ડ જવાન અક્ષય રાઠોડની ધરપકડ કરવામાં આવી હતી. હોમગાર્ડ જવાન નરોડા વિસ્તારનો રહેવાસી છે અને તે નોબલ વિસ્તારમાં રાત્રિના સમયે હોમગાર્ડ તરીકે ફરજ બજાવે છે અને દિવસે ટીઆરબી જવાન તરીકે કામ કરે છે. ત્યારે આરોપી પોતે પરિણીત છે અને તેને 1.5 વર્ષનું બાળક છે. આ ઘટનાને લઈને નરોડા પોલીસે હાલ તો આરોપીની વધુ તપાસ હાથ ધરી છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ભારતના રાજ્યમાં ફેલાઈ ગયું છે વધુ એક ગંભીર બીમારી. અત્યાર સુધી 5000થી વધુ કેસ નોંધાયા છે અને 4 જિલ્લામાં એલર્ટ જાહેર કરાયું છે.
કેરળમાં હેપેટાઇટિસ એ વાયરસ ખૂબ કહેર વર્તાવી રહ્યો છે. આ વર્ષમાં અત્યાર સુધીમાં કેરળમાં હેપેટાઇટિસ એના 1977 કેસ સામે આવ્યા છે. 12 લોકોના મોત નિપજ્યા છે. આ સિવાય પ્રદેશમાં 5536થી વધુ શંકાસ્પદ કેસ પણ સામે આવ્યા છે. જોકે તેની પુષ્ટિ તંત્ર તરફથી કરવામાં આવી નથી. આ તમામ દર્દી તે એ જ છે જે સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ગયા જ નથી. કેરળના જિલ્લામાં સૌથી વધુ કેસ સામે આવ્યા છે. તમામ જિલ્લાના જાહેર જળાશયોમાં ક્લોરીન નાખવામાં આવી રહ્યું છે. આ સિવાય રેસ્ટોરન્ટમાં પણ ઉકાળેલું પાણીનો જ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને આરોગ્ય મંત્રાલય અનુસાર પ્રદેશમાં આ વર્ષે છેલ્લા 7 વર્ષની તુલનામાં સર્વાધિક મામલા નોંધાયા છે. હેપેટાઇટિસ એના નિષ્ણાંત NM અરુણે જણાવ્યું છે કે તાજેતરના વર્ષોમાં રાજ્યમાં પાણીની ગુણવત્તામાં ખૂબ ઘટાડો આવ્યો છે. જાણકારી અનુસાર હેપેટાઇટિસ એ સંક્રમિત વ્યક્તિઓના મળથી ફેલાતો રોગ છે. ઘણા સ્થળો પર પાઇપલાઇનોના લીકેજના કારણે આ મળ શુદ્ધ જળના સંપર્કમાં આવી જાય છે. ઉનાળામાં પાણીના અનિયમિત પુરવઠાના કારણે આ સ્થિતિ વધુ ખતરનાક થઈ જાય છે. જાણકારી અનુસાર સૌથી વધુ કેસ એર્નાકુલમ જિલ્લાના વેંગુર પંચાયતથી સામે આવ્યા છે. ત્યાં 17 એપ્રિલ બાદથી અત્યાર સુધી 200 લોકો સંક્રમિત થયા છે. તેમાંથી 41 લોકો ગંભીર રીતે બીમાર થયા છે અને હોસ્પિટલમાં દાખલ છે. એક યુવકનું મોત પણ નીપજ્યું છે. વધુ જાણકારી આપતા શિલ્પા સુધીશે જણાવ્યું હતું કે મહામારી રાજ્ય જળ સત્તા મંડળ દ્વારા પુરવઠામાં આવેલા દૂષિત પાણીના કારણે હેપેટાઇટિસ એ જેવી બીમારી ફેલાય છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે પાણીમાં ક્લોરીન નાખવામાં આવ્યું જ નહોતું.
જી, આગળ વાત કરીએ તો સ્વામિનારાયણ સાધુએ કર્યું બ્રેન વોશ. અભ્યાસ બાદ કિશોર ગુરુકુળમાં ઘરે આવ્યા તૈયાર નથી અને કોલ રેકોર્ડિંગમાં ભાંડો ફૂટ્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના મોટા સમઢિયાળ ગામમાં આવેલા સ્વામિનારાયણ ગુરુકુળમાં સાધુએ ધોરણ 10ના એક કિશોરનું બ્રેન વોશ કર્યું હોય તેવા આરોપો સામે આવ્યા છે. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News live.